પૈસા અમને કઈ પૈસા ખાલી આમાં આમાં ફેરાઈશું આવશું. શું કહેવાય એને, કઈ કહેવાય મેંદાની પૂરી ને આમાંના સીન લેવાય. આ મહેનત અને ક્યાં અરે અરે આમાંય છે જો કઈ ગયું આખા ભરાઈ સેવ સેવ. તારે મને મગ ભર્યા આમ નહીં બને કઈ 10 મિનિટ લાગી ગયા.
હા બા વાણે આ કે હમણાં આવ્યો. મને લેતી આવી ગઈ.
આને વાયરલ થવાનું,
આ રૂડિયું તો શું?
વાયરલ આમ થવા થાય એ મૂંગા મોર આ આમાં.
તો અહીંયા અમારા વૈશાલી બેન ખાખરા બનાવી રહ્યા છે. બોલ તું કઈ.
હું બોલું?
બોલ.
અને અહીંયા અમારા વિશુબેન ખાઈ રહ્યા છે. બસ, હવે તેલ મૂકો.
તો જો આ ખાખરો તૈયાર થઈ ગયો છે.
મસ્ત છે ને?
અરે.
તો પછી તો અહીંયા મસ્ત મજાના ખાખરા વણાય છે, જે મારી જુડવા બેન વણે છે. તમારું શું કેવું થાય? બોલો. જો અહીંયા ચોટાડ દીધો આ ખાખરો આની.
એ યાર, મોટું છે લીધું.
જો આ ચોટી ગયો. જો આવડતા જ નથી કોઈ વાતે, ખાવાનું જ કામ કરે. જો આટલા જ હજી ખાખરા વેણા, અને આ તો એનો ફેવરેટ ખાખરો પેલો કેટલો મસ્ત મજાનો છે. જો તમારું શું કેવું થાય આના વિશે? આમ જો અહીંયા નીચે પાડી દીધો. વાહ, ખાખરાને નીચે પાડી દીધો.
અને તું ખાવાનું જ કામ કરજે.
હજી નથી વણાનો, તમે જોઈ શકો છો. જો જો જો, એક ખાખરો વણવામાં 1 મિનિટ કરી. તો અહીંયા જો આનો ખાખરો તૈયાર થઈ
એ તૂટી જાય.
કેટલો સરસ લાગે છે. તમે જે અહીંયા
એ સીન. તો હવે અમારા મામાના ઘરે જઈ. તો હવે અમે મારા મામાના ઘરે જઈએ છીએ. ત્યાં શું બની રહ્યું છે એ જોઈ આવી. હાલો બોલો ને.
અમે અહીં આવી ગયા છે.
આવી ગયા દરવાર જગું છે.
અહીંયા શું છે આ?
તીખા ગાંઠિયા.
એમ નહીં, આ શું છે?
તેલ ગરમ થાય છે.
અને આ શું છે?
આ હંચો.
તો તમે શું બનાવો છો?
તીખા ગાંઠિયા.
આ સેવ છે, આ મીઠ થેપલા,
મસ્ત પોચાઈ જાય. તીખા ગાંઠિયા બનાવવા ભાઈ સીન લેતા જાજો.
આ જો.
આ છે કઈક પૂરી.
એ કેમેરામેન અમારો સીન લેતા જાજો. ગાંઠિયા આમ બનાવવા.
જો આ ગાંઠિયા છે તીખા, તમે તો કોઈ દી જોયા જ નહીં હોય.
ઓહ,
દેખીએ દોસ્તો.
બસ હવે આ ગાડીઓ અમને રાંધવા દ્યો.
હા, અમારે ખાખરાવાળા બેન ફરીથી અહીંયા વણે છે પૂરી. ઓલા ઘરે તો ખાખરો બગાડ્યો તો, હવે આ ઘરે જોઈએ પૂરી બગાડે છે કે નહીં. મને આ હો હા મારે. તો તમે જોઈ શકો છો કે આ બનાવે છે, થોડુંક ફાડી ના નાખતા ક્યાંક.
લેવાય લેવાય બે જોડે
ઓલા ઘરે તો ખાખરો બગાડ્યો તો હવે આ ઘરે ઓલું કહેવાય ને મામા મામી છે એટલે થોડુંક માન રહીએ.
હવે તીખા ગાંઠિયા આવે એનો સીન લેતા જાજો.
જો આ છે સેવ, અહીંયા ગાંઠિયા રેડી થઈ ગયા છે, તલવાળા ગાંઠિયા. અને હજી આ બેન વળે જ છે, એનું વણવાનું હજી હાલે જ છે, પણ ખબર નહીં શું મોટી થતી જ નથી. જીરું તો એક જ બાજુ રહી ગયા. જો ખાવાનું જ કામ કરે, એમાં તો પેલો હાથ હોય. જો
તું શું કર? તું શું કર?
હું જોઉં છું તમારા બધાના વિડીયો.
ખાજો છો ને?
હા ના, ટેસ્ટ તો કરવો પડે. આમાંય પેલો જ હાથ હોય સેવમાંય. તો અમે વિદાય લઈએ છીએ અહીંથી હવે. મોમ ડેડ આવજો, બાય બાય, ટાટા ટાટા.
હા, જાઓ.
જા મને ગાંઠિયો ઇનામમાં આપ્યો. આના પછી આની વારી છે, બધાયના ખૂન કરવાના છે આજ. તમે જાય છીએ, જરીક ડેલો ક્લોઝ કરી દો, ક્લોઝ.
આવજો.
Bye, see you. આ બેન થેપલું લઈ આવ્યા ખાવાટું. તમે જોઈ શકો છો દિવસે દિવસે આનો વજન વધતો જાય છે. શું જો પાછા ખાખરાએ અમે આવી ગયા. ઓહો હો હો હો, આ ધૂળનો, ધૂળનો નહીં, શું કહેવાય આને, ઓલું, હા, લાડવાનો ભૂકો છે, ભૂકો.
ગોળ એમાં પછી ઘી નાખ,
ગર છે, ગર કે ગોળ, તમે જે કહેતા હોય.
પછી એમાં ઘી નાખશું.
પછી એમાં ઘી નાખશું એવું કે છે.
આટલા.
હું આટલા તમારે ખાસ
આ યાર દેખાય આ બધું.
જો હજી એને આટલું બાકી બનાવવાનું, તમે જોઈ છો. આ છે ખાખરા, જેનો લોટ થોડોક, હા, તમે તો કોઈ દી જોયા નહીં હોય એવું અમારું આનું કેવું થાય છે.
તમે તો કોઈ દી જોયા નહીં હોય.
આપણી લાડવાની વિધિ ચાલુ થઈ ગઈ છે. તો આમાં આપણે નાખશું ઘી, શુદ્ધ દેશી ઘી, માપે માપે. આને ગોળ કહેવાય અને આ બાજુનું છે ને એને ઘી કહેવાય. ખબર ન હોય તો કહી દો. થોડુંક ગરમ કરી લઈએ.
થોડુંક નહીં, ચાસણી કરી લે.
હા, ચાસણી કરી લઈએ એવું કીધું અમને. અને વેવલી પણ કહે છે. જો મારી અને વિસુની જેમ જેને ના આવડતા હોય શીખી લેજો આમાંથી જોઈને. આ ઘી તેલ. હજે ખાખરા તો હાલે જ છે ને.
હા, હજી હાલે જ છે.
જો પેલા આવી રીતના એક લેવાનું. તમે શું બનાવો છો?
ખાખરા.
શું
ખાખરા.
એટલે શું?
બોલો, એ તો મને નથી ખબર એટલું.
તમે આવું ખાઓ?
તો તું નથી ખાધી?
ના.
તે કોઈ દી જોયું નહીં?
ના રે ના.
લે એવું હે?
તો
તો આજ ખાધી.
અમે આવું ન ખાય.
એ ઓલ થાળી ખાલી
જો ભેરું ભેરું ખાવાનું કામે હાલે છે. આ જો ઝીણો ઝીણો ભૂકો ખાય છે.
એ ખાઈ ગાયના થાળી ખાલી કરીને
પાછું હી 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 બંધ જ નથી થતું.
આ ઓકળીનું ઓલું ખાલી કરી નાખીને પછી કરીએ.
રાયડું નાખે છે તો મારે થોડુંક કામ છે, પછી આપણે આગળની વાતો ચાલુ રાખીએ.
તો આ બેન કામ કરી રહ્યા છે. શું કરસ? હે,
વિધિ વિધિ
શેની? બોલ તો ખરા.
શેની કરું હવે કામ?
અલે લાવ અહીંયા નાખી દઉં.
તો તમે જોઈ શકો છો અદ્ભુત દ્રશ્ય, લોસ્ટ રેસીપી. અને આ બાજુ બાકી છે હજી. ખાખરા તો હજી હાલે જ છે. કેટલું નિરાતે નિરાતે કામ કરે એ તમે પણ જુઓ જ છો. ખાઈ તો વધારે છે. જો આ બટકું પેલા કેવડું હતું, હવે કેવડું થઈ ગયું.
તો અહીંયા કટિંગ થાય છે કેક. કેક નહીં શું?
કેક, લાડવો
લાડવાનો કટકા થતો હોય.
અને બાજુ ઓલા રાયડું નાખે કે લાડવાનો કેક થતો હોય. બાપની. હું જ્યારે કટિંગ કરતી હતી ત્યારે આ બેને બીજી થાળીમાંથી અડધું ખાઈ ગઈ. તમે જોઈ શકો છો. જો કેટલું, જો આવડી આ ખાખરા વાળા બેન.
તો તમે આ શું બનાવો છો નાની?
બનાવ્યો છે લાડવો. આ છે, એમાં તેલ નાખ્યું છે. હવે ગરમ પાણીમાં ડોબવાનું.
શાખો તો ચાલો મારા તીખા ગાંઠિયા.
બોલો તો ખરા કઈ.
શું બોલ, ખબર ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અહીંયા તૈયારી થાય છે ભાઈ કંઈક બનાવવાની. વિશુ ભણે છે થેપલા. થેપલા શું? અને આ વરે છે, આ મારે છે ઠેકડા. જો શરમની પૂંછડી ભાઈ ગઈ, હું ભાગું. આ તો આયા અમારે સાતમ આઠમની તૈયારી. હે, તમે કઈ કહેવા માંગો છો? તમે કઈ કહેવા માંગો છો? બોલો બોલો બોલો.
તો હવે પિંડિયા બની રહ્યા છે એમ.
એમ ઓહો હો હો હો.
બોલાઈ ગયું. તો અહીંયા લાડવાની તૈયારી થાય છે.
અમારા વિશુબેન નો થોડોક અવાજ છે,
તો આ બની ગયા છે. હવે એને આપણે તળશું.
ચારો લઈને આવ્યો.
હવે આપણે આમાં તેલ ગરમ થઈ જાય એટલે તળશું.
થોડોક અવાજ ઊંચો રાખજો.
હા,
ધૂળનો ઢગલો, ઓલો શું કહેવાય, શું કહેવાય?
લાડવાનો.
હા, લાડવાનો ઢગલો તૈયાર છે. જો આ ખાખરો લે એ ખાય હજી. જો તમે જોઈ શકો છો.
તમારે ખાવો હોય તો હાલો.
એ કે તમારે ખાવું હોય તો હાલો હાલો હાલો. હવે અમે જઈએ છીએ મારા પપ્પાના ઘરે, એટલે કે કેના ઘરે આવીશું?
મામાના ઘરે.
મામાના ઘરે. વેઇટ, ઊભી રહો. આજમો આ છે વિવિધ ભાત મસાલા,
અને આ છે ક્લાસ.
જેમાં પેલા સૌથી પેલા હળદર નાખી, પછી મમરા નાખ્યા,
આમાં નાખ્યું સેવ, એટલે સેવ.
અને આમના હસબન્ડ જે અમને હેલ્પ કરાવે છે.
અડધું અડધું કરશો તો
આમાં છે મમરા, ખાખરા, હેઠે છે પવા અને હેઠે છે બી,
હમ હમ અને આ
ગાંડા.
અને આને કહેવાય સેવ. તો હજી થોડાક તીખા ગાંઠિયા નાખવા.
ઓ એવું
આ મારા હાથ ન બનાવે છે. આવો એસ પાપડો, પાપડો હું પાપડ
આ છે ખાલી, હજી મમરા તરાઈ થાય.
ઓલા ગાંઠિયા લઈ ખાવા.
ના ના ખાવા.
તમે કઈ કહેવા માંગશો?
અમે કઈ કહેવા માંગતા નથી. ઘરે બનાવેલું ચોળું ખાવ અને મસ્ત રહ્યો.
મસ્ત રહ્યો એમ કે છે. જો આ કંઈક હજી બતાવે છે એનું. જો અમારા કરતા કેવું બેસ્ટ થયું.
ફાફડી ફાફડી
અમારામાં તો કેવું હતું, વિસુ જ બધું ખાઈ ગઈ હતી.
તું ઊભી હો થાલે આમાં ખાય ખાઈ ન્યા મૂકીએ અને આ એવા
વાહ,
હાલે થોડા નાખજો, નોખા ભાવશે ખાવા.
ઓરિજિનલ ખાવ ને મજા કરો. આટલા જ નાખવા છે
બસ
હા હાલે આ ખાઈ ને
બજારનું લેવા કરતા ઘરે બનાવીને ખાવ, જામ કડકડિયું. આ અને તમારે ખાવા હોય તો આમાંથી ખાવ, ત્યાંથી ના ખાવ.
હાલો ટેસ્ટ તો થોડુંક કરીએ અમે.
ટેસ્ટ નથી કરવું
આમાં નાખીને કરી નાખો. હમણાં આવતો ને કાહા વાંધો પછી ઉમરા બનાવ્યો કાહા વા વઈ જજો.
ન્યા લાવે
હાલે હા તો ચકલી તો કાઢી જો ચકલી
જો આ જાય છે બધો મસાલો, તમે જોઈ શકો છો ચેવડાને.
એમાં જીરા વાળી ના જોતી હો, નોખી ચટણી બે.
મિક્સ થાય છે, મિક્સ દેખાણા થઈ.
અને આમાં મારા જરાય ફેવરેટ નથી એવા બી પણ છે આમાં.
હા મસાલે બે ચટણી
આમાં ખાંડ છાંટી દઉં ને,
અને આમાં હજી ખાંડની પણ વાત કરે છે, મતલબ ભેળ ભેળ તૈયાર જ કરી છે.
આને ખાંડ છે
આ છે ખાંડનો ભૂકો, હા પાવડર.
પાવડર માપે નાખે છે.
હા એ માપે તમારે આ કહી દેજો પાછી
ચટણી
જો આ છે, આને શું કયો તમે?
બધી નાખી
ચટણી ચટણી, લાલ મરચાનો ભૂક્કો.
મરચાનો ભૂકો. સરસ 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 સરસ
હવે આમાં કઈ નાખવાનું
હજી થોડા નાખો. હા ચટણી નાખી દે
નાખી જો.
સરસ.
બે માં નાખાય ને ભેગા છે.
હા,
આ મિક્સ થાય છે અહીંયા.
બનાવવું
તો તમે જોઈ શકો છો,
આમાં
જોઈ લ્યો કેવું લાગે છે. અને વાહ, મારા મમ્મી અમને બધાને આળસુ રાખીએ છે,
યાર હુડા જ કે ને તમે કામ ના કરો તો એમાં સીન ચાલુ છે, પછી એડિટિંગ કાંઈક છે કોણ એટલું બધું કેવો સ્વાદ આવે
ખબર છે? મીઠો મીઠો
હે?
જેવડો છે તૈયાર.
તો હજી આને હજી મિક્સ કરવું.
હાલો હવે અમે જાય છીએ. આ છે યુટ્યુબર 2 ના ચંપલા. તો અમે આપણા સ્વીટ હોમમાં પૂગી ગયા છે. તમે જોઈ શકો છો, આયા ફોન પડ્યો છે. આયા અમે બધા સરસ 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 સરસ.
સિસ્ટમ.